Hello, rypy e learning hubમાં આપણું સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો, અને હું તમારી સેવામાં પાંબર સર. અને આજે આપણે ગતિમાન વિદ્યુતભાર એટલે કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, પ્રસ્તાવના, ઓસ્ટેડનું અવલોકન, બાયોસાવરનો નિયમ, પ્રવાહાધારિત રિંગનું ચુંબકીય ક્ષેત્ર, ચાપ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, તકતી દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, ટૂંકમાં બાયોસાવરનો નિયમ અને એના ઉપયોગો પર આધારિત એમસીક્યુનો પાર્ટ થ્રી આજે આપણે જોવાનો છે. તો તમે બધા રેડી છો? ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ પાર્ટ થ્રી. વિદ્યાર્થી મિત્રો, એની અંદર એમસીક્યુ છે આગળનો. એક નિયમિત આડછેદવાળા, ઓકે, સુવાહક તાર વડે બનાવેલ આર ત્રિજ્યાના, અહીંયા એ ત્રિજ્યા છે તો આપણે એની જગ્યાએ મારી દઈએ આર. ચાલો, આર આર ત્રિજ્યા અને કેપિટલ આર અવરોધવાળા રિંગના પરિઘ પર બિંદુ એ અને બી વચ્ચે બેટરી જોડવામાં આવે છે. રિંગ પરના કોઈ એક ચાપ એ બી એ કેન્દ્ર સાથે આંતરેલો ખૂણો થીટા છે. ઓકે, જો આવી રહ્યો. તો રિંગમાં પ્રવાહને લીધે કેન્દ્ર પાસે ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય? આમાં આન્સર નથી આપ્યા, તો આપણે આન્સર લઈ દઈએ. મ્યુ જીરો આઈના છેદમાં two R, mu zero N આઈના છેદમાં two R, mu zero I A square two X square plus S સ્ક્વેરની three by two શૂન્ય. ચાલો, રેડી, આન્સર છે. ચાલો, તો આ નેક્સ્ટ એમસીક્યુ તમારો. એક નિયમિત આડછેદના સુવાહક તાર વડે બનાવેલી આર ત્રિજ્યા અને કેપિટલ આર અવરોધવાળી રિંગના પરિઘ પરના બિંદુ એ અને બી વચ્ચે બેટરી જોડેલી છે. રિંગ પરના કોઈ એક ચાપ એ બી દ્વારા એ કેન્દ્ર સાથે આંતરેલો ખૂણો થીટા છે, તો રિંગના પ્રવાહને લીધે કેન્દ્ર પાસે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. પહેલી બાબત તો અહીં બંને તારની લંબાઈ, એક એ બી તાર છે, એસીબી તાર, અહીં એસીબી તારની લંબાઈ બરાબર એલ વન અને એ ડી બી તારની લંબાઈ છે એલ ટુ. રેડી? જો એકમ લંબાઈ દીઠ એકમ લંબાઈ દીઠ અવરોધ રો હોય તો એસીબી ચાપનો અવરોધ, એકમ લંબાઈ દીઠ રો તો એલ વન લંબાઈમાં અવરોધ કેટલો, બરોબર ને? એકમ લંબાઈમાં અવરોધ રો હોય તો આ એલ વન લંબાઈમાં અવરોધ કેટલો? તો એસીબી ચાપનો અવરોધ આર વન બરાબર રો એલ વન અને એડીબી ચાપનો અવરોધ આર ટુ બરાબર રો એલ ટુ. ક્લિયર? હવે બંને ચાપ બેટરી સાથે સમાંતર જોડેલી છે. જો અહીંથી આ જો ટ્રાયેંગલ છે, આ ચાપ ને આ ચાપ, રેડી ને? તો અહીં બેટરી સાથે બેટરી સાથે બંને ચાપ સમાંતર હોવાથી તેમના પીડી સમાન થાય, એટલે કે વી વન બરાબર વી ટુ. વી વન એટલે આઈ વન આર વન અને આઈ ટુ આર ટુ. ચાલો, આર વન અને આર ટુની કિંમત મૂકો તો તમને થશે કે I one L one rho બરાબર I two L two rho. બે બાજુથી રો જાય એટલે આઈ વન એલ વન બરાબર આઈ ટુ એલ ટુ. ચાલો, આ એક સંબંધ આવી ગયો તમને, સમીકરણ એક. હવે આપણે કહ્યું બાયોસાવરની નિયમ અનુસાર એસીબી ચાપ દ્વારા ઓ પાસે ચુંબકીય ક્ષેત્ર. હવે બાયોસાવરના નિયમ મુજબ એસીબી તાર વડે આર અંતરે ઓ પાસે ક્ષેત્ર, એને તમે બી વન કહો. ચાલો, તો બી વન બરાબર મ્યુ મ્યુ ઝીરોના છેદમાં four pi I one L one sine થીટાના છેદમાં આર સ્ક્વેર, હે ને? હવે થીટા એ આઈ વન એલ વન અને આર વચ્ચેનો ખૂણો આ નાઇન્ટી છે. જો જ્યાં એલ વન લંબ આર તો થીટા નાઇન્ટી, તો sine ninety is equal to one, તો સાઇન નાઇન્ટી વન થઈ જશે. ચાલો, રેડી? તો શું આવશે બોલો? બી વન બરાબર મ્યુ ઝીરોના છેદમાં four pi I one L one છેદમાં આર સ્ક્વેર. આને સમીકરણ બે આપી દો. રેડી? તથા સમીકરણ બે પરથી એ ડી બી તાર વડે આર અંતરે ઓ પાસે ક્ષેત્ર, આના પરથી ડાયરેક્ટ લખી શકો. એક કયો બી ટુ મ્યુ ઝીરોના છેદમાં ફોર પાઈ, અહીંયા આવશે આઈ ટુ એલ ટુ છેદમાં આર સ્ક્વેર, સમીકરણ નંબર ત્રણ. હવે પરંતુ સમીકરણ એક પરથી આઈ વન એલ વન બરાબર તો I two L two, ready ને? તો B one by B two લ્યો તો શું થશે બોલો? બધું ઉડી જશે, એટલે મ્યુ ઝીરો છેદમાં four pi I one L one છેદમાં આર સ્ક્વેર છેદમાં મ્યુ ઝીરોના છેદમાં four pi I two L two છે ને એની જગ્યાએ આઈ વન એલ વન મૂકો, જાય બધું એટલે વન. તો આના પરથી કહી શકાય કે B one by B two is equal to one, માટે બી વન બરાબર બી ટુ. પરંતુ જમણા હાથના નિયમ મુજબ ઓ પાસે બંને ક્ષેત્રો સમાન મૂલ્ય અને દિશા પરસ્પર વિરુદ્ધ હોવાથી પરિણામી ચુંબકીય ક્ષેત્ર બી બરાબર B one minus B two, એટલે કે B one minus B one is equal to zero થાય. રેડી ને? જોઈ લેજો, જમણા હાથનો નિયમ લગાડો તમે, ચેક કરાવી દો. જો અહીં ધ્યાન આપો, જો આમાં પ્રવાહ આમ પસાર થાય છે આ ચાપમાં આમ, તો એનું ચુંબકીય ક્ષેત્ર અંદર જશે. જ્યારે આ ચાપની અંદર આ ચાપમાં આમ જાય છે ને તો બહાર આવશે, એકમાં અંદર જાય છે ને એકમાં બહાર આવે છે. એટલે ઓ પાસે આ બંનેના મૂલ્ય તો સમાન છે, બંનેના મૂલ્ય સમાન છે, દિશા વિરુદ્ધ છે, તો ઓ પાસે પરિણામી ક્ષેત્ર કેવું છે વિદ્યાર્થી મિત્રો? શૂન્ય. તો તમારો જવાબ આવશે ડી. ચાલો આવી ગયો. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ વર્તુળાકાર ચાપના કેન્દ્ર પાસે ઓએબી વિભાગના પ્રવાહને લીધે, એબી વિભાગ એટલે આ, ચાલો તો એબી વિભાગ દ્વારા અહીંયા ચુંબકીય ક્ષેત્ર હે ને, તો પેલી બાબત કે એબી વિભાગ ઓની દિશા પર જ હોવાથી એબી દ્વારા ઓ પાસે ક્ષેત્ર બી શૂન્ય થશે, એટલે કે B is equal to zero. કારણ કારણ કે એબી તાર દ્વારા અહીંયા ચુંબકીય ક્ષેત્ર મેળવવું હોય તો આવું થાય ને, મ્યુ ઝીરોના છેદમાં four pi I dl sine theta છેદમાં આર સ્ક્વેર, હે ને, ડીએલ પેરેલલ આર, તો theta is equal to zero, માટે sine zero zero, sine zero zero થાય તો B is equal to mu ઝીરોના છેદમાં ફોર પાઈ આઈડીએલ સાઇન ઝીરોના છેદમાં R square sine zero zero, માટે B is equal to zero. Ready? તો જવાબ આવશે ડી શૂન્ય. માત્ર તમને પૂછ્યું છે એ બી તાર દ્વારા, એટલે આ રેડી ને. જો આ ચાપ દ્વારા કીધું હોત તો અહીંયા આવત, ચાપ દ્વારા કીધું હોત તો ચાપ દ્વારા કે ઓ પાસે ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો આઈ થીટા છેદમાં four pi R theta pi મૂકી દેવાનું. રેડી ને? તો જવાબ આવે. બાકી એબી તાર અને બીસી તાર આના દ્વારા પણ ઓ પાસે ચુંબકીય ક્ષેત્ર ઝીરો થાય, આના દ્વારા ઝીરો થાય. આના દ્વારા આ જે ચાપ છે ને એ ચાપ દ્વારા એ ચુંબકીય ક્ષેત્ર લેવા જાવ તો ખૂણો કેટલો થાય? પાઈ થાય. તો એ ચાપ દ્વારા જે છે ને આ ચાપ દ્વારા આટલું આવે, બી બરાબર મ્યુ ઝીરો આઈ થીટાના છેદમાં ફોર પાઈ આર. રેડી? તો B is equal to mu zero I theta pi મૂકવાનો એટલે પાઈ છેદમાં four pi R, pi pi જાય તો બી બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં ફોર આર. તો આટલું આવે. જો આ ચાપ દ્વારા કીધું હોત તો, પણ એ પૂછ્યું નથી, માત્ર એ બી ચાપ દ્વારા કીધું છે, તો એના દ્વારા શૂન્ય. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આર ત્રિજ્યા અને આઈ પ્રવાહ ધરાવતી વર્તુળાકાર કોઇલના કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી વન છે અને ટુ આર ત્રિજ્યા અને આઈ પ્રવાહ ધારિત, પ્રવાહ સમાન છે, ત્રિજ્યા એક આર વન બરાબર આર છે અને આર ટુ બરાબર ટુ આર છે. રેડી? બી વન છે તો પ્રવાહ ધરાવતી કોઇલના કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી ટુ હોય તો પહેલા તો કોઇલના કેન્દ્ર પર ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર. ચાલો આના પરથી B proportional to one upon R. ચાલો આના પરથી તમે લઈ શકશો B one by B two, B one by B two એટલે વન અપોન આર વન છેદમાં વન અપોન આર ટુ એટલે R two by R one, R two એટલે ટુ આર અને આર વન એટલે આર, આ જાય તો B one by B two બરાબર ટુ. ચાલો આવી ગયો ટુ. આન્સર સી તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. રેડી? આઈ સમાન છે. ચાલો આગળ વધીએ. આર ત્રિજ્યાની ભ્રમણ કક્ષામાં ગતિ કરતો ઇલેક્ટ્રોન એક સેકન્ડમાં, અહીં એક સેકન્ડમાં એન ભ્રમણો કરે છે તો આવૃત્તિ એફ બરાબર એન થશે, કારણ કે એક સેકન્ડમાં થતા ભ્રમણોની સંખ્યા એટલે આવૃત્તિ. એક સેકન્ડમાં થતા ભ્રમણોની સંખ્યા એટલે શું? આવૃત્તિ. તો અહીંયા એક સેકન્ડમાં એન ભ્રમણ કરે છે તો એન એની આવૃત્તિ કહેવાય. ઓકે, તો કેન્દ્ર ઉપર આર ત્રિજ્યાની ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય. ચાલો આર ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ગતિને લીધે કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર બી બરાબર થાય મ્યુ ઝીરો આઈ છેદમાં ટુ આર, પરંતુ આઈ બરાબર તો ક્યુ બાય ટી, ક્યુ એટલે E, E by T, one upon T is equal to F, I બરાબર ઈ એફ, પણ એફ બરાબર એન, આઈ બરાબર એન ઈ, બરાબર ને? તો મૂકવા લો, માટે B is equal to mu zero N E છેદમાં ટુ આર.
મ્યુ ઝીરો એનીના છેદમાં ટુ આર, મ્યુ ઝીરો એનીના છેદમાં two R. Yes, option A તમારો સાચો જવાબ છે. આવી ગયો? ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ આર વન અને આર ટુ, આર વન અને આર ટુ ત્રિજ્યાવાળા બે અર્ધવર્તુળમાંથી પ્રવાહ આઈ પસાર થાય છે, તો એના કેન્દ્ર ઉપર ઉદ્ભવતું ચુંબક. ચાલો જો અહીંયા તમે તાર લઈ લો. ચાલો સ્ટાર્ટ કરો. એ બી, આ સી, આ ડી, આ ઈ અને આ એફ, આવું લઈ લો. પહેલા તો એ બી તાર અને સીડી તારની દિશામાં જ ઓ બિંદુ છે, એટલે એના દ્વારા ઓ પાસે ચુંબકીય ક્ષેત્ર ઝીરો. રેડી? તો પહેલા અહીંયા લખી દઈએ કે એ બી અને ઈડી તારની દિશામાં જ ઓ બિંદુ હોવાથી તેના વડે ઓ પાસે ચુંબકીય ક્ષેત્ર શૂન્ય થાય. ચાલો રેડી. હવે આપણે પેલા લઈ લઈએ બી સી ડી ચાપ દ્વારા ઓ પાસે ક્ષેત્ર. હવે બી સી ડી ચાપ વડે ઓ પાસે ક્ષેત્ર, ભાઈ ચાપ વડે ઓ પાસે ક્ષેત્ર એટલે મ્યુ ઝીરો આઈ થીટા છેદમાં ફોર પાય આર. રેડી ને? અહીં થીટા બરાબર પાઈ છે. જો આ ચાપ દ્વારા કેન્દ્ર પર ખૂણો કેટલો થાય? સિમ્પલ વાત છે, પાઈ થાય. આ બાજુનો પાઈ થાય, તો પાઈ લ્યો, આને બી વન કયો. ચાલો તો બી વન બરાબર મ્યુ ઝીરો આઈ પાઈ છેદમાં ફોર પાઈ આર. રેડી? ચાલો તમારામાંથી પાઈ ઉડાડી નાખવું છે, ઉડાડી નાખો. તો મ્યુ ઝીરો આઈ છેદમાં ફોર આર. હવે દિશા ચેક કરી લો એટલે ખ્યાલ આવી જાય. ચાલો આ ચાપ છે ને, આ ચાપ છે, ચાલો આમ રાખો, પ્રવાહ આમ જાય છે તો ચુંબકીય ક્ષેત્ર ક્યાં આવે છે? બહાર. તો આને કરો ડોટ, બહાર આવતી દિશામાં છે. હવે ચાપ એ એફ ઈ વડે ઓ પાસે ક્ષેત્ર, એને બી ટુ ગયો, મ્યુ ઝીરો આઈ થીટા છેદમાં ફો, આને આર વન છે ને, ઓલું આર વન છે, એટલે અહીંયા આર વન મૂકવું પડશે. ચાલો આર વન, અહીંયા આર ટુ, થીટા બરાબર અહીંયા પાઈ, તો B two is equal to mu zero I pi છેદમાં four pi R two, pi pi cancel, B two બરાબર મ્યુ ઝીરો આઈ છેદમાં ફોર આર ટુ. આ અંદર આવશે ને, આ અંદર જતી દિશામાં, આમ પ્રવાહ પસાર થાય છે. ઓકે, તો અંદર જતી દિશામાં, તો અંદર જતી દિશામાં છે એટલે ક્રોસ, આ બહાર આવતી દિશામાં છે એટલે ડોટ. રેડી? બે દિશા વિરુદ્ધ છે એટલે ઓ પાસે પરિણામી ક્ષેત્ર, માટે હવે ઓ પાસે પરિણામી ક્ષેત્ર દિશા વિરુદ્ધ છે એટલે બાદબાકી થશે ને, એક જ દિશા છે. હમ ચેક કરી લઈએ પાછા. ચલો આમ રાખીએ, પ્રવાહ આમ પસાર થાય, અંદર અંદર બેમાં અંદર જ આવશે, સોરી આ અંદર આવશે ને આ અંદર આવશે. રેડી? તો પરિણામી ચુંબકીય ક્ષેત્ર બી બરાબર, બે એક જ દિશામાં છે એટલે સરવાળો થશે ને, તો બી બરાબર મ્યુ જીરો આઈના છેદમાં four R one plus mu zero આઈના છેદમાં ફોર આર ટુ. ચાલો મ્યુ જીરો આઈના છેદમાં four common, one upon R one plus one upon R two. Ready? તો B is equal to mu zero આઈના છેદમાં four R two plus R one છેદમાં આર વન આર ટુ. આવી ગયું આ પરિણામી ક્ષેત્ર મ્યુ જીરો આઈના છેદમાં four R one plus R ટુના છેદમાં R one R two. Yes, C તમારો સાચો જવાબ છે. ચાલો રેડી? જો આમાં ને આમાં પ્રવાહ આ બાજુ વહેતો હોત ને આમ, અને આમાં આમ જાત, તો તમારો જવાબ આ આવત. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એ ત્રિજ્યાના પ્રવાહધારિત કોઇલના કેન્દ્ર પર અને કોઇલની અક્ષ પર કેન્દ્રથી એ અંતરે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો. પહેલા તો એ ત્રિજ્યાની કોઇલના કેન્દ્ર પર ક્ષેત્ર, તો કેન્દ્ર પર અને કોઇલના અક્ષ પર કેન્દ્રથી એ અંતરે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો ગુણોત્તર કેન્દ્ર પર મ્યુ જીરો આઈના છેદમાં ટુ એ. ચાલો રેડી? હવે કોઇલની અક્ષ પર એક્સ બરાબર એ અંતરે ક્ષેત્ર B X mu zero I A square છેદમાં two X square plus A સ્ક્વેરની three by two. હવે તમારે એક્સ બરાબર એ લેવાનો છે. ચાલો તો બી એક્સ બરાબર mu zero I A square છેદમાં ટુ. હવે અહીંયા ધ્યાન આપજો, આમાંથી હું એ સ્ક્વેરની થ્રી બાય ટુ કોમન કાઢું તો અંદર શું આવે? One plus X square by A square ની થ્રી બાય ટુ. રેડી? ચાલો આવું આવે. હવે B X is equal to mu zero I A square છેદમાં ટુ. આ એ સ્ક્વેરની થ્રી બાય ટુ એટલે ટુ ટુ ઉડી જાય એટલે એક ક્યુબ અને અહીંયા આવશે one plus x square plus a સ્ક્વેરની three by two. Ready? ચાલો, આ સ્ક્વેર જાય એટલે B x is equal to આવે મ્યુ ઝીરો આઈ છેદમાં two A one plus x square plus a સ્ક્વેરની three by two આવું આવે. હવે મ્યુ ઝીરો આઈ છેદમાં ટુ એ બરાબર તો બીસી, કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, તો બી એક્સ બરાબર બીસીના છેદમાં વન પ્લસ એક્સ સ્ક્વેરના છેદમાં એ સ્ક્વેરની થ્રી બાય ટુ. રેડી? હવે તમને કીધું છે કેન્દ્ર, કોઇલના કેન્દ્ર અને કોઇલની અક્ષ પર બેયનો ગુણોત્તર. તો આને અહીંયા લઈ જાઓ ને આને અહીંયા લઈ જાઓ ને, તો શું આવશે બોલો? બીસીના છેદમાં બી એક્સ બરાબર વન પ્લસ એક્સ સ્ક્વેરના છેદમાં એ સ્ક્વેરની થ્રી બાય ટુ, બરોબર? એક્સ બરાબર એ લઈ લ્યો, તો બીસીના છેદમાં B x one plus a સ્ક્વેરના છેદમાં એ સ્ક્વેર એની થ્રી બાય ટુ, તો બીસીના છેદમાં B x one plus one three by two, ટુની three by two, તો બી એક્સના છેદમાં બીસીના છેદમાં બી એક્સ, હે ને, is equal to બેનો ઘન આઠ, આઠનું વર્ગમૂળ એટલે રૂટ એટ, રૂટ એટ એટલે two root two, two root two આવે ભાઈ, two root two. Yes, option D તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. આકૃતિમાં દર્શાવેલ ઓ બિંદુએ ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. પહેલી બાબત, તારના નામ આપી દો, એ, આ B, C, D, E. Ready ને? તો એ બી તાર, એ બી તારની દિશામાં ઓ બિંદુ છે, તો એના દ્વારા ઉદ્ભવતું ચુંબકીય જીરો. અહીં એ બી તારની દિશા પર જ ઓ બિંદુ હોવાથી તેના વડે ઓ પાસે ક્ષેત્ર શૂન્ય થાય. હવે વાત આવે ચાપ બીસીડી, તો આ બીસીડી એના દ્વારા કેન્દ્ર પર ખૂણો આ કેટલો થાય? પાઈ થાય. તો હવે તમે કહો કે હવે બીસીડી ચાપ વડે ઓ પાસે ક્ષેત્ર એને B one mu zero I theta છેદમાં ફોર પાઈ આર, અહીંયા થીટા પાઈ છે, તો B one is equal to mu zero I pi છેદમાં ફોર પાઈ આર, તો B one is equal to mu zero I છેદમાં ફોર આર. દિશા ચેક કરી લે એકવાર, ક્યાં આવે છે? આ ચાપ છે ને, પ્રવાહ આમ જાય છે ને બાર, જોઈ લો છે, પ્રવાહ આમ જાય છે. રેડી? એટલે બાર, એટલે અહીં ડોટ ચાલો, આવી ગયું આ એક. હવે આ છેડો અનંત છે હો. આમ અર્ધ અનંત લંબાઈના તાર વડે, અર્ધ અનંત લંબાઈના ડીઈ તાર વડે ઓ પાસે ક્ષેત્ર, અર્ધ અનંત લંબાઈના તાર વડે શું થાય? તો કે મ્યુ ઝીરો આઈના છેદમાં four pi R sine theta one plus sine theta two, હે ને? અર્ધ અનંત લંબાઈ માટે આ છેડાને અનુલક્ષીને ખૂણો જીરો થાય, એટલે થીટા વન બરાબર જીરો. અને આ છેડો અનંત છે તો એને અનુલક્ષીને ખૂણો થાય theta two is equal to pi by two. Ready? તો B two is equal to શું આવશે? Mu zero I four pi R sine zero sine ninety zero. તો બી ટુ બરાબર મ્યુ ઝીરો આઈ છેદમાં four pi R sine zero zero plus one. તો B two is equal to આવશે મ્યુ ઝીરો આઈ છેદમાં ફોર પાઈ આર. હવે દિશા ચેક કરવાની રહી ને, તો આ તારમાં પ્રવાહ આમ જાય છે, જો આ તારમાં પ્રવાહ આમ જાય છે તો બાર જ આવે, તો અહીં ચુંબકીય ક્ષેત્ર બાર જ આવશે. રેડી? તો ઓ પાસે પરિણામી ક્ષેત્ર બી બરાબર B one plus B two. કેમ સરવાળો આવ્યો? તો કે આ બંને દ્વારા ઓ પાસે ક્ષેત્રની દિશા બહાર જ આવે છે જમણા હાથના નિયમ અનુસાર. રેડી ને? જો એક અંદર ને એક બહાર આવે તો બાદ બાકી થાય. તો B one plus B two, તો બી બરાબર મ્યુ ઝીરો આઈ છેદમાં four R plus mu zero I છેદમાં ફોર પાઈ આર. રેડી? અને આની દિશા બહાર આવે, પરિણામી દિશા. ઓકે, તો મ્યુ ઝીરો આઈના છેદમાં four R plus mu zero આઈના છેદમાં four pi R. Yes, mu zero આઈના છેદમાં four R plus mu zero આઈના છેદમાં ફોર પાઈ આર. આમાં છે ને બે ઓપ્શન સાચા છે, પણ અહીંયા એવું લઈ લ્યો અંદર અને અહીંયા એવું લઈ લ્યો બહાર, બરાબર ને? આવું હોઈ શકે. અંદર હોય એને ક્રોસ વડે દર્શાવે, બહાર હોય એને ડોટ વડે. તો અહીંયા બહાર છે જો, તો જવાબ આવશે સી, તમારો સાચો જવાબ. રેડી વિદ્યાર્થી મિત્રો? આવી ગયો? ઓકે મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.